જય માતાજી મિત્રો. તો દરેક માણસનું સપનું હોય છે કાર લેવાનું. તો અમારી જોડે તમને સારી એવા ભાવની અંદર ગાડી મળી જશે, એ પણ ક્યાં? પંચમહાલ Godhra ની અંદર. હવે ક્યાં આગળ જવાની જરૂર નથી. પંચમહાલ Godhra ની અંદર ગુજરાત કાર પોઈન્ટ આવેલો છે, ત્યાંથી અમારી મુલાકાત કરી શકો અને તમારું સપનું કરી શકો સાકાર. હા મિત્રો, પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે તમારા સપનાની ગાડી વહાવી શકો છો. ફેમિલી કારની અંદર જોઈએ તો ફેમિલી કારની અંદર તમને બે હજાર બારથી બે હજાર ચોવીસના મોડલ સુધી તમને ગાડી જોવા મળી જશે. લો બજેટની અંદર તમને ગાડી પણ જોવા મળી જશે અને હાઈ બજેટની અંદર પણ જોવા મળી જશે. હા મિત્રો, ઇકોની વાત કરીએ તો ઇકોમાં પણ તમને બે હજાર બારથી ચોવીસના મોડલમાં તમને જોવા મળી જશે. ઇકોની વાત કરીએ તો ફૂલ એસેસરીઝ કરેલી આવે છે. કોઈપણ જાતનો ગોબો ગોબી, નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ઘર ઘર આગું પાર્ટીની ગાડી આવે છે. આ ગાડીઓ તમને Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે. બધી ગાડીઓની અંદર તમને લોનની સુવિધા કરી આપવામાં આવશે. તો ઉપર અમારો નંબર આપ્યો હોય છે ડિસ્પ્લે પર, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને આવા વીડિયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરો, કારણ કે હું તમારા માટે સસ્તામાં સારી ગાડીઓ લાવતો રહું છું. તમારા પેજને લાઈક, ફોલો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો.